સુરતના સરથણા વિસ્તારમાં આવેલ સેતુબંધ આઇટ્સની બાજુમાં ઉમંગ આઇટ્સમાં રહેતા પતિ પત્ની ઘરે જ દારૂનો વેપારનો ધંધો કરતા હતા છેલ્લા એક વર્ષથી પતિ પત્ની દારૂનો મોટો જથ્થો ઘરે મંગાવ્યા બાદ હોમ ડિલિવરી આપવાનું કામ કરતા હતા આ દરમિયાન ગત રોજ સરથાણા પોલીસને બાતમી મળતા પોલીસે તેમના ફ્લેટ પર છાપો મારી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડી રૂપિયા છ સોળ પોઈન્ટ બત્રીસ લાખનો દારૂ તથા રોકડા રૂપિયા એક પોઈન્ટ સત્તાણું અને મોબાઈલ સહિત પોલીસે કુલ રૂપિયા અઢાર પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી પરણીતાની ધરપકડ કરી તેના પતિને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સરથાણા પોલીસને બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારમાં સેતુબંધ હાઇટ્સની બાજુમાં આવેલ ઉમંગ હાઇટ્સમાં બે બિલ્ડિંગમાં ફ્લેટ નંબર છસો બેમાં રહેતા પતિ પત્ની દારૂનો વ્યવસાય કરે છે જે બાતમીના આધારે પોલીસે રાત્રે દોડવા પાડ્યા હતા આ સમયે ફ્લેટ પર રસ્મિતાબેન રાકેશભાઈ માવાણી ઘરે હાજર હતા જ્યારે તેના પતિ રાકેશ હરિભાઈ માવાણી બહાર ગયા હતા પોલીસે અસ્મિતાબેનને અટકાયત કરી ઘરમાં તલાશી લીધી હતી ઘરમાં બેડરૂમની બાજુના રૂમમાં કપડાં રાખવાની અલમારીમાં અલગ અલગ બ્રાન્ડની કુલ રૂપિયા સોળ પોઈન્ટ બત્રીસ લાખ કિંમતની બે હજાર આઠસો સત્યાસી નંગ દારૂની બોટલ મળી આવી હતી આ ઉપરાંત પોલીસે ઘરમાંથી રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખ રોકડા પણ જપ્ત કર્યા હતા પોલીસે દારૂનું વેચાણ કરતાં અસ્મિતાબેન માવાણીને ઝડપી પાડી રૂપિયા સોળ પોઈન્ટ બત્રીસ લાખનો દારૂ અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા અઢાર પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે બિલ્ડિંગમાં રહેતા લોકોને પતિ પત્ની પર કોઈ પણ પ્રકારની શંકા ન જાય તે માટે તેઓએ ઘરમાં સંપૂર્ણ ધાર્મિક વાતાવરણ ઊભું કર્યું હતું રૂમમાં અંદર પ્રવેશતાની સાથે જ લોકો ધાર્મિક અનુભૂતિ કરે તે પ્રકારનું વાતાવરણ ઘરની અંદર બનાવવામાં આવ્યું હતું જેથી બિલ્ડિંગમાં રહેતી કોઈ પણ વ્યક્તિ જો ઘરમાં આવે તો તેઓને આ દંપતી એકદમ ધાર્મિક હોય તેવું લાગે પોલીસે પૂછપરછ કરતાં છેલ્લા એક વર્ષથી તેઓ ઘરેથી આ દારૂનો ધંધો કરતા હોવાની કબૂલાત કરી હતી પોલીસના હાથે ઝડપાયેલા અસ્મિતાબેન અને વોન્ટેડ રાકેશભાઈ ઘરેથી જ હોમ ડિલિવરી આપવા માટે જતા હતા તેઓ ગ્રાહકો મારફતે અન્ય ગ્રાહકોના સંપર્કમાં આવતા હતા અને તે રીતે જ તેમનો વેપાર ધંધો પણ વધતો હતો તેઓ કોઈને પણ ડિલિવરી લેવા માટે ઘરે સુધી બોલાવતા ન હતા જે વ્યક્તિ દ્વારા ઓર્ડર આપવામાં આવે તેમને પ્લાસ્ટિકની એક બેગમાં એક કે બે બોટલ લઈ પતિ પત્ની આપવા માટે જતા હતા જેથી સોસાયટીમાં પણ કોઈને શંકા ન જાય સરથાના પોલીસ સ્ટેશન કે સરથાના સેતુ હાઈટ્સ के बाजू में उमंग हाइट्स फ्लैट नंबर 602 में सरथाना पुलिस स्टेशन को ऐसी बात में मिली कि वहाँ पे ये फ्लैट नंबर 602 में दारू का बेचान हो रहा है और वहाँ पे दारू का जही जा, जखीरा वहाँ पर पड़ा हुआ है सरथाना पीआई आई बी बी करपड़ा ने और वहाँ के जो लोकल भी स्टाफ है उन्होंने अच्छी टीम बनाई और वहाँ पे सक्सेसफुली रेड किया वहाँ पे इंग्लिश दारू सोलह लाख बत्तीस हजार तीन सौ दो रुपये और कैश तो क्योंकि टोटल मिला के अठारह लाख चौंतीस हज़ार तीन सौ तीन रुपये का मुद्दा माल वहाँ से बरामद हुआ जो आरोपी है राकेश भाई हरी भाई मवाणी और उनकी पत्नी दोनों मिलकर ये बेचान करते थे और दोनों आरोपियों को पकड़ लिया गया है एफ ऑलरेडी दर्ज कर दिया गया है और इसमें अकायदेश्वर से कार्रवाई